આ છે દેશી ટમેટા, એમાં નાખ દઈ ડુંગળીમાં શાક ચડાવવાનું છે, હવે તાપ જ નહીં કરવાનો.
ડુંગળી.
આવું કંઈક અમારું ગામડાની સ્ટાઇલમાં શાક બનાવ્યું છે અમે. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી આવો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે blog સ્ટાર્ટ કર્યો છે બે વાગે, એટલે બપોરા કરીને બે વાગે blog સ્ટાર્ટ કર્યો છે. બધા બ્લોગમાં બના રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. આપણે જઈએ છીએ અહીંયા નીણ ને એવું બધું મારા બા કાપે છે ને તો ના જઈએ છીએ. તો આમ તો જો બધા અહીંયા છે, અહીં કોઈ ઘેર નથી, બધા અહીંયા છે નીણ કાપે. અમારા પૂજાબેન તો પપોડા બનાવતા હોય ને મારા બા નીણ કાપે ને જો એકારે બા કાપી નાખવી તો થોડી થોડી નીરા એટલું. આ જો પપોડા વગાડે. તો ફેમિલી આજે આપણે એક recipe બનાવવાની છે સરસ મજાની. આજે હું તમને અમારા ગામડામાં હરેગવાનું શાક કઈ રીતનું બનાવીએ ને તો એ હું તમને આજે દેખાડી. હે બેન, બનાવવું છે કે બનાવો ને? પેલા બે પપોડા વગાડી લ્યો. ત્યાં મારા બા છે એ નીણ કાપે છે, તે ક્યારે નીણ કાપીને ઢેગલો કરી દઈ. તો જાવો ને હવે હરેગવા આંબા. પેલા છે ને સિંગો આંબાની છે, તો હરેગવાની હિંગો આંબા છે ને પેલા અહીં વંડીએ ચડવું જોઈએ. હા, તો હવે આપણે પહેલી વાર ટ્રાય મારીએ છીએ, કેમ કે હરેગવાની હિંગો આ સાઈડ જ મસ્તની છે.
હમ.
આ બધી તો પાકી ગઈ જો, અહીં
અહીંયા ઉપર છે. હવે મંડી પાસે ચડો.
ચડાઈ ગયું લ્યો,
પડી જતા ને ઓલી બાજુ.
ન પડવું હો. એઠી એઠી તો હવે કઈ નથી, કેમ કે હારી હારી હતી ને એ વીણી લીધી.
આયા છે જરી નાઈતી બેસે, નાઈતી બેસે એમ.
હે આ ને આ અમારે વંડીને થેડો થેડ છે ને, અમારે ટમેટી વાયેલી હતી તો એમાં પાણી બહુ પાતા ને એટલે જો મસ્ત ની થઈ ગઈ છે.
હમ.
અને શેઠ હરેંગવાની હારે હારે વેલો સડી ગયો છે કા બેન?
આ
તો જો આવા ટમેટા ઝીણા ઝીણા છે, આ છે દેશી ટમેટા. તમે લટણે તો જો હિંગુ આંબી અને ટમેટા આંબીને વહી આવ્યા છે. અને હવે આ હિંગુના છે ને આ બટકા કરી ને પેલા ને બાફાના છે કા પૂજા બેન?
હા.
તો પેલા આમ બટકા કરી નાખીએ, માપસર ને એટલા એટલા બટકા કરવાના હોય. તો આના કટિંગ કરી નાખું, પછી ડાયરેક્ટ બાફા મૂકી દઉં. એટલે જો આમાં લઈ લીધું છે પાણી ને એમાં છે ને થોડુંક સ્વાદ અનુસાર મીઠું નાખવું પડે. બાફા મૂકી દઈએ કા બેન?
હમ.
તો મેં કીધી દીધી છે સુલે, હવે બાફા બફાઈ જાય ને પછી એને વઘારવાનું ને એવું બધું હોય તો એ પેલા આપણે બધો મસાલો તૈયાર કરી નાખીએ. તો ડુંગળી ને એવું બધું સુધારવાનું છે તો એવું સુધારી નાખીએ. પૂજાબેન જો સુધારે છે ડુંગળી, તો ઝીણી ઝીણી સુધારજો બેન. તો આ માથે હું ડુંગળી કેમ મેકી?
એવું તને કોણ કે સાહેબ?
સાહેબ?
તો ફેમિલી આ તો મેં પહેલી વાર સાંભળી કે
અમે નિશાળમાં ડુંગળી પડતા ને પાવભાજી હતી તેથી સાહેબ કહે કે ડુંગળી ડુંગળી પપ્પુ મૂકી દીધી, આવડા નો આવે.
હા એ લે આ આકર જવું તો પેલા આકર જવું, આ આહુડા તો આવી જાય. અમારા પૂજાબેન જો હારે જાય.
એ પેલા
હે
પેલા
પેલા આહુડા જો વૈયા ગયા અમારા પૂજાબેન જો રોવે. લહણ ફોલું છું ને અહીંયા જો ટમેટા સુધારી નાખ્યા છે. અમારા પૂજાબેન ને બહુ શોખ થાય હો. પણ હું એમ કહું કે હું આ ઓલું ખાંડી નાખું તો કે નારે ના મારે ખાંડું, કેમ કે હજી આવડતું નથી ને એટલે બહુ શોખ થાય એમ. જઈએ મોટા થાય ને તો એ નહીં ગમે ને અટાણે બહુ જ ગમે. કા ખાંડવું હાર લાગે ને. જઈ છે ને લસણ ખાંડે છે કા બેન? તમારા પૂજામાં લસણ ખાંડે છે. અહીં જો આપણે બધું સુધારીને તૈયાર રાખ્યું છે, કોથમરીને બધું. ને હવે આપણે શીંગું હવે સડવા આવી છે, તો આવી કંઈક શીંગું સડી ગઈ છે કા બેન? હા, તો હવે શીંગું હેઠી ઉતારવાનું રહે, કેમ કે હવે જો બાફાનું બફાઈ ગઈ છે થોડી થોડી. તો હવે આમાં બેન ટેસ્ટ કરો તો જરાક, મારા હાથ તો કંઈ ખાલી નહીં
ગોફાજી
બફાઈ ગઈ ને. તો ફેમિલી આપણે હિંગ છે હવે બફાઈ ગઈ છે, તો હવે આને હેઠું ઉતારવાનો રહે. હિંગ બફાઈ ગઈ છે અને પાણી કાઢી લીધું છે ને લીધો છે શેણાનો લોટ, કેમ કે આપણે શેણાનો લોટ નાખીને બનાવવાની છે કા બેન?
હા,
તો શેણાનો લોટ નાખીને મસ્ત મસ્ત આપણે આજ બનાવવાની છે શેણાનો લોટ વાળી સૂકી હિંગુનું શાક કા બેન?
શીંગુ. હમ
કાઠિયાવાડી. તો ફેમિલી હવે રાઈ ફૂટી ગઈ છે ને હવે જીરું ને હળદર ને વઘાણીને નાખી દઈ અને નાખી દઈએ લહણ ને પેસ્ટ. લહણ સુંદર કરીને રાખ્યું છે એ નાખી દઈએ. વાહ, કેટલી મસ્ત માસી મારી. એમાં નાખી દઈએ ડુંગળી.
ડુંગળી,
તો ડુંગળીને એવું બધું સડવા દઈએ, કેમ કે ફેમિલી આમાં છે ને આપણે પાણી ને નાખવાનું, પાણી વગરનું આ બનાવવાનું છે. તો કઈ રીતનું બનાવીએ ને એ તમે પૂરો વિડીયો જોઈજો એટલે તમને ખબર પડી જશે. મસ્ત મસ્ત જો હવે ડુંગળીને એવું તળાઈ ગયું છે. હવે નાખ દઈએ ટમેટા.
ટમેટા,
તો ટમેટા ને એવું બધું શેડવી નાખીએ. ને ફેમિલી આમાં બીજું હતું ને એક વાત છે, કેમ કે હવે આ સડી જાય ને એટલે આનો તાપ નહીં રાખવાનો, તાપ વગરનું અમારે આ શાક બનાવવાનું છે. તો નાખી દીધું છે હવે મરચું ને હવે નાખી દેવાનું છે શીંગુ.
શીંગુ.
ખબર?
હમ
હવે નાખી દઈએ શીંગુ.
બાફેલી શીંગો નાખી દેવાની.
હવે હલાવવાનું.
હવે હલાવી નાખવાની એટલે બધું ભેળું થઈ જાય. બાફેલી તો હોય જ તી.
હમ
હવે છે ને તાપ વગરનું શાક શેડવાનું છે કા બેન?
હમ
હવે એમાં પેલા નાખી દઈએ તો ચણાનો લોટ આમ વેવણી દઈએ.
ચણાનો લોટ.
તો આ રીતનો ચણાનો લોટ વેવણી દેવાનો માથે. તો હવે એને ઢાંકી દેવાની.
હમ
તો છે ને પાંચ મિનિટ સુધી છે ને હવે એને ઢાંકીને રાખવાનું, ત્યાં સુધી જોવાનું નહીં. એટલે પછી આપણો લોટ માથે આપણે વેવણેલો છે તો એ બફાઈ જાય, તો આપણે શાક રેડી. કેમ કે હવે જો તાપ નથી કરવો, ભઠ્ઠામાં જ શાક ચડાવવાનું છે, હવે તાપ જ નહીં કરવાનો કા બેન?
હમ
આ શાક છે ને ઇઝીલી મસ્તનું બની જાય છે, તો ક્યારેક ટ્રાય કરજો આવું. તો અમે તો જો આ રીતનું શાક બનાવીએ છીએ, તો તમે આ આ શાક કેમ બનાવો એ કોમેન્ટમાં કહેજો. હવે લોટ બફાઈ ગયો છે, જો લોટ બફાઈ ગયો ને, કાસો નથી દેખાતો, મસ્ત નો જો લોટાય બફાઈ ગયો છે.
હા.
તો હવે ઉતાર લઈ હેઠું કા બેન?
હમ
આવી રીતનું કાંઈક અમે શાક બનાવીએ. હવે એમાં નાખી દઈએ
ધાણા,
કોથમરી.
આ તો ઓકરો પણ ના ભરાણો તારે નીવરે ની બાર.
લ્યો, તો મસ્ત મજાનું શાક બની ગયું છે. તો આવી રીતનું કાંઈક અમે શાક બનાવીએ, તો કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂર કહી દેજો. તો હવે શાક તો બની ગયું છે, હવે બનાવવાનું છે રોટલા.
રોટલા. તો હવે મારા મામી શાક બનાવી નાખ્યું છે ને હવે બનાવશે રોટલા.
હા, તો રોટલા બનાવવાનું ચાલુ કરી દીધું ફેમિલી. તો એક તો જો બનાવી નાખ્યો છે, એક છે તાવડીમાં.
હમ
તો રોટલો સડી ગયો છે મસ્ત મજાનો, ગરમા ગરમ બાજરીના રોટલા. તો રોટલા બધા બનાવી નાખીએ. તો ફેમિલી આવું કંઈક મસ્ત મજાનું જો શાક બની ગયું છે સરસ મજાનું. તો ખાટિયા ટમેટા, દેશી ટમેટા નાખીને બનાવ્યું છે. મને તો જોતા જ પાણી આવવા માંડ્યું છે મોઢામાં. અને હારે છે ગરમા ગરમ રોટલા. તો બાજરીના રોટલા બનાવ્યા છે. અહીંયા અમારા પૂજાબેન વાળું કરે છે કાબેન? તો અમારા પૂજાબેન જો હિંગનું શાક ખાય છે. તો કેવું કેવું લાગ્યું તમને અમારું શાક આવું?
આવો ભાઈ વાળો કરવા. મસ્ત બન્યું.
અમારા પૂજાબેનને બહુ જ ગમે કા બેન આ? તો આવું અમારું ગામડાનું શાક હોય. અમારા પતિકભાઈ જો ખાવા આવી ગયા છે, જો એને ખાવું છે. એને શું ખાવું? કટક બટક. તો અમારા પૂજાબેન જો કટક બટક લાવ્યા છે, તો એમાં આવું હોય ઝીણી ઝીણી ગોળીઓ. તો અમારા પૂજાબેનને તો બબલું જ હોય કા બેન? હા, તો બધાએ વાળું કરવા બેસી ગયા છે. તો આવો તમે બધાએ વાળું કરવા. આ શાકમાં છે ને વધારે તાપની જરૂર ન પડે, ખાલી બાફાનો હોય ને ત્યાં જ તાપ જોઈએ, નકર તો ભઠ્ઠામાં જ આ શાક સડી જાય મસ્ત મજાનું. તો આ recipe તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આવું કંઈક અમારું ગામડાની સ્ટાઇલમાં શાક બનાવ્યું છે અમે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી.